Spoken ઇંગ્લિશમાં પ્રેઝન્ટ ટેન્સનો યુઝ. પ્રેઝન્ટ ટેન્સને ફોર વેથી યુઝ કરવામાં આવે છે અને એમાં ફર્સ્ટ છે simple present tense. Simple present ટેન્સમાં just action થાય છે, લાઈક બોલે છે, કરે છે, જાય છે, આવે છે. I read, we learn, he goes, she speaks. હવે સેકન્ડ છે પ્રેઝન્ટ કન્ટિન્યુ. પ્રેઝન્ટ ટાઈમમાં કોઈ એક્શન કન્ટિન્યુ છે ત્યારે પ્રેઝન્ટ કન્ટિન્યુનો યુઝ કરવામાં આવે છે. કરી રહી છે, બોલી રહી છે, જઈ રહી છે, આવી રહી છે. I am reading, we are watching, she is speaking. Third છે પ્રેઝન્ટ પરફેક્ટ. પ્રેઝન્ટમાં કોઈ action or a work hundred percentage sure થઈ ગયું છે ત્યારે પ્રેઝન્ટ પરફેક્ટનો યુઝ કરવામાં આવે છે. કરી દીધું છે, બોલી લીધું છે, જમી લીધું છે, પૂછી લીધું છે. I have spoken, we have talked, she has gone. હવે ફોર્થ છે પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુ. કોઈ એક્શન પ્રેઝન્ટ ટાઈમમાં સ્ટાર્ટ ઓલરેડી થઈ ગઈ છે અને સ્ટીલ હજી બી એ એક્શન ચાલુ છે ત્યારે પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુનો યુઝ કરવામાં આવે છે. લાઈક સવારથી કરું છું, બે કલાકથી કરું છું, since morning for two hours. Now you must use the present tense in your spoken English. Keep learning.